તો રામ રામ ને સીતારામ મિત્રો. તો આજે આપણે જો અહીંયા ખોડિયાર મંદિરે આશ્રમે આપણે આજે બાવળિયા કાઢવાનું કામ ચાલુ થઈ ગયું છે અને અમારા અહીંયા સાગરભાઈ, શું કરો છો સાગરભાઈ તમે?
આ જો ને ભાઈ, હાથો તૂટી ગયો છે, તે નાખી છે, આ તૂટી ગયો છે. હવે બાવળિયા કપા કાઢવા જવું છે.
હા, રામ તો રામ રામ ને સીતારામ. બીજા મિત્રો બધા આગળ છે, આમ કામ કરે છે.
આ જાય છે.
ને જો અહીંયા મંદિરે આજ પતરા બતરા બધું ચડાવી દીધું છે અને આપણે તો શૂન્યમાંથી સર્જન કરવાનું છે મિત્રો બધાએ. તો સાથ અને સપોર્ટ બધા આપજો મિત્રો. અને રવિવારે આપણે ખોડિયાર મની લાપસી પણ કરવાની છે દળમાં, તો બધા મિત્રો હાજરી આપજો. બે દી થોડુંક સાફ સફાઈનું કામકાજ છે અહીંયા, તે બધું કરવાનું છે. અને જો અમારા આ બધા સ્વયંસેવકો કામ કરી રહ્યા છે. તો સુખાભાઈ તમે શું કહેો?
હે હા
એ સુખાભાઈ, આન પર જરા કંઈક બોલો તમે આના વિશે. અહીંયા આપણે શું કરવાનું છે? શૂન્યમાંથી સર્જન.
હા, આપણે કઈક સાથ સહકાર દેજો એમ કી.
હા એમ ને અહીંયા બધું કામકાજ થોડા બે દી ધ્યાન રાખીએ તો સારું પડશે ને.
હા હા,
સાગરભાઈ જો અહીંયા અમારે બાવળિયા કાઢે છે. તો તમે શું કહેવો સાગરભાઈ?
કાંઈ નહીં ભાઈ, આ જો ને સાફ કરીએ છીએ મંદિર. આપણે આશ્રમ આશ્રમ બનાવવું છે આપણે અહીંયા.
મંદિર સાફ સફાઈ કરો છો, આશ્રમ બનાવવું છે, શૂન્યમાંથી સર્જન કરવું કે?
હા હા,
તો વાંધો નહીં, આપણે બધા સ્વયંસેવકો કામ કરે છે અહીંયા. ઓલપા રાહુલભાઈ છે, ઘણા બધા મિત્રો છે બધા.
મુનાભાઈ જો ને આમ,
હા, મુનાભાઈ આમ જો આમ ઝરડા કાપી કાપીને જાય છે.
મુનાભાઈ જો ને આમ જાય છે.
હમ હા
મુનાભાઈ
તો આ અમારા વિપુલભાઈ છે, શેરી જવડું લઈને જાય છે.
હા, જો અમારા વિપુલભાઈ આમ ઝરડા નાખવા જાય છે.
ઓલા અમારા મુનાભાઈ છે તે આમ. આ અમારા સાગરભાઈ હમણાં કોદાળી હારી કરીને પાછો હાથો હાથ નાખીને હારી કરી છે.
હા, તો મિત્રો તો અહીંયા તો જોરદાર કામ હાલી રહ્યું છે અને વરસાદ પણ ચાલુ છે. સાલો વરસાદમાં કામ છે, ફોન પલળી જાય એટલા માટે મેં ઉપર થાળી રાખીને હું શૂટિંગ કરું છું.
અમારા જગાભાઈ
જગાભાઈ આમ પાસે, સુખાભાઈ એન પાસે.
બારૈયા.
હાલો હાલો સુખાભાઈ, ગાય ગાય. હા,
પણ નહીં એમ કી
તો અમારા રાહુલભાઈ કવડી લઈને બ બહાટા બોલાવે છે ઝરડા કાઢવાનો.
ભલે એટલે આમ મહેનત કરજો એમ કી.
હા, બને એટલી મહેનત કરવાની છે અને આપણે શૂન્યમાંથી સર્જન કરીને હા વ્યવસ્થિત આ મંદિર પાછું ચાલુ કરી દેવાનું છે.
બસ, હા, એટલું કામ કરવાનું છે.
હા, એટલું કામ કરવાનું છે મિત્રો. તો બધા સાથ અને સપોર્ટ આપજો. તમારો સાથ અને સપોર્ટ હશે ને તો જ આ બધું થાય. કાં સુખાભાઈ?
હા
હા, તો અહીંયા આપણે આપણે તમે વ્યવસ્થિત બધી કામકાજ કરે, ઘણું બધું કામ કરી નાખ્યું ને આપણે. જો આ બધું સાફ કરી નાખ્યું છે.
હા, એટલે આપણે બાવળે બાવળીએ બધા સાફ કરી નાખ્યા.
હા, જો આ ઢગલો પીડો આખો બાવળિયાને કાઢી નાખ્યો. હા,
હે ભરતભાઈ,
હું કહો છો સાગરભાઈ?
મુનાભાઈ કઈક કહે છે આપણે.
હું કહો
કાંઈ કહેતા નહીં ભાઈ, આમાં શું કરવું કહો?
કહો કહો કંઈક બોલો.
મુનાભાઈ કઈક કહે છે. અંકલ લેતો મુનાભાઈ.
ઈ દાદા આપણું કઈ સાંભળવાની જે શું કે.
ગાવડા સારા હો અમિતભાઈ બી.
હા, અમે તો ભાઈ ગાવડા સારવા આવેલા, આમ બે ચાર બળી આવ્યા એમથી.
ગાવડા સારો ને એમ.
કાઢો કાઢો ને કાઢો. એ કોણ છે?
કોઈ નહીં એમ તો તમારા ભાઈ આપણે ગાવું જા ભાઈ સરવા જજો.
એવું છે
હે
મુનાભાઈ?
હાલો મુનાભાઈ કંઈક બોલો થોડુંક, કાંઈક આ શું બધું આપણે.
હું બોલશું કોણ ભાઈ, તમે જોવો ને આ ટાટા પરના વરસાદ ચાલુ છે ને એને કાંઈ આવ્યા ઘેરે કઈ કામ હતું ને જ નીકળી ગયા નેવરા નેવરા.
હા સાફ સફાઈ
વરસાદમાં નાવાનું હતું અમારે.
જો તો અહીંયા જોરદાર આપણે કામ ચાલી રહ્યું છે સાફ સફાઈનું.
કહેવામાં તો શું હોય કા સાથ સપોર્ટ આપજો બધા, સાથ સહકાર દેજો ને ખોટા આડા પગ કરતા ને તાય
હા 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 હાલો હાલો બ બાટી બોલાવે છે મોટો મારો જો આ બધું કાપી નાખવાનો છે.
નો રવા ગયા દી કાઢી.
ઘટે નહીં આમાં.
સાફ સફાઈ હાલે જોરદાર,
ઘટે તો સુકાભાઈ હું ઘટે?
જિંદગી ઘટે બાકી કેમ.
ભાઈ અમારા ગામનો સપોર્ટ સારો છે ભાઈ, ઘઉં ઘણા છે ભાઈ, ઉઘરાણામાં પૈસા ઘણા આવેલા છે, એટલે અમારે રવિવારે લાપસીનું કામકાજ સફળતાથી પૂરું થઈ જાય.
હા હા
એક હવે વરસાદ ન આવવો જોઈએ ખાલી રવિવાર,
હા હા
રવિવારે નો આવે.
બસ બાકી બીજું કાંઈ જોતું નથી.
હા તો ગામમાં આપણે લાપસીનો ફાળો પણ ઉઘરાવી લીધો છે અને ઘઉં ઘણા બધા ઘણા બધા ભેગા થયા છે. અને આ રવિવારે ફાઇનલ લાપસી કરી જ નાખવાની છે આપણે. આ થાળી તો હું એટલા માટે લઈને આટા મારું કે વરસાદ ચાલુ છે એટલે ફોન પલળી જાય એટલા.
અહીંયા હારે હોય ભગવતી એટલે કાંઈ ન ઘટે એમાં.
હા તો અમારા સુખાભાઈ નું કામ એટલે જોરદાર છે કા સુખાભાઈ?
હા.
જો આ બધા બાવળિયા કાઢી કાઢીને વ્યવહાર કરે છે બધા. જો હાલો આપણે એટલા સુધી વિડીયો રાખશું, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને સીતારામ ને જય માતાજી.
હા એમ.